નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, SSC દ્વારા MTS અને હવાલદારની ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ SSC એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશને 2025નું આખા વર્ષનું ભરતી માટેનું કેલેન્ડર જાહેર કરી દીધું છે. એટલે કે 2025માં કયા મહિનામાં કઈ ભરતી બહાર પડવાની છે, બરાબર, એની લેખિત પરીક્ષા ક્યારે આવશે અને મેરિટ ક્યારે પડશે, બરાબર, આ બધી જ માહિતી SSCએ ભરતી કેલેન્ડર એક બહાર પાડેલું છે, બરાબર. આખા વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કરી દેવાયું છે. જો તમે એ કેલેન્ડર ન જોયું હોય તો આપણી આ યુટ્યુબ ચેનલમાં એને લગતો એક વિડીયો અપલોડ કરેલો છે. હું એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એમાં તમે ચેક કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. મિત્રો, SSC દ્વારા આખા વર્ષની ભરતી કેલેન્ડર જાહેર કરી દીધું છે અને એવી જ એક ભરતી MTS એટલે કે મલ્ટીટાસ્કિંગની એક ભરતી બહાર પાડવામાં આવેલી છે અને એ ભરતીનું ફોર્મ આપણે આપણા મોબાઈલ ફોનથી જ કેવી રીતે ભરવું એને લગતી માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. મિત્રો, શરૂઆતથી માંડી અંત સુધી જે આપણે ફોર્મ કેવી રીતે ભરવું એની તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. મિત્રો, ઘણી બધી ભરતી જે બહાર પાડવામાં આવે છે એ તમામ ભરતીના ફોર્મ આપણે આપણા મોબાઈલ ફોનથી જ ભરી શકીએ છીએ, પણ આપણને ખ્યાલ ન હોવાના કારણે આપણે ઓનલાઈન સેન્ટરે જવું પડતું હોય છે. પણ હું આપણી આ ચેનલના થકી તમામ માહિતી જે જે માહિતી આપણે મોબાઈલ ફોનથી થઈ શકે છે એ તમામ માહિતી હું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરું છું. તો મિત્રો, આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ સિલેક્ટ કરી લેવું, જેથી કરી જે કોઈ નવા વિડીયો આપણે અપલોડ કરી એની તમને જાણ સૌપ્રથમ થઈ શકે. તો મિત્રો, એવી જ એક માહિતી જે છે, જે મલ્ટીટાસ્કિંગ જે હવાલદારની ભરતી જે બહાર પાડવામાં આવેલી છે એનું ફોર્મ આપણે આ મોબાઈલ ફોનથી કેવી રીતે ભરવું એની તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. તો મિત્રો, વિડીયોને તમે શરૂઆતથી અંત સુધી જોજો એટલે તમને તમામ ખ્યાલ આવી જશે કે આપણે આ ભરતીનું ફોર્મ આપણે જાતે જ કેવી રીતે ભરવું. તો મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, SSC હોય કે કોઈ પણનું ફોર્મ ભરવું હોય તો સૌપ્રથમ આપણે આપણા મોબાઈલ ફોનની અંદર કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આપણે ટાઈપ કરવાનું છે SSC, બરાબર. SSC માત્ર ટાઈપ કરવાનું છે એટલે એની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ આપણી સમક્ષ આવી જશે. SSC type કરી અને આપણે સર્ચ કરી લેવાનું છે.
પછી સર્ચ થઈ જાય એટલે SSCની જે જે વેબસાઇટ છે એ બતાવશે. એમાં જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ તમે જોઈ શકો છો. એવી રીતે જે બીજા નંબરમાં જે બતાવે છે ssc.gov.in, આ વેબસાઇટની માધ્યમથી આપણે આ તમામ ફોર્મ આપણે ભરવાનું છે. તો હવે મિત્રો, હું તમને બતાવી દઉં, એ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશું એટલે આવું એક પેજ ઓપન થઈ જશે, જેની અંદર SSCની તમામ વિગત બતાવશે. હવે મિત્રો, ફોર્મ ભરવા માટે જે આપણે આ ખૂણામાં જે બતાવે છે લોગિન ઓર રજિસ્ટર, એની ઉપર ક્લિક કરવાનું છે. હું તમને બતાવી દઉં, લોગિન ઓર રજિસ્ટર જ્યાં લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, એક જાણ કરી દઉં કે જો તમે SSCમાં પહેલી જ વાર ફોર્મ ભરતા હોય તો તમારે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. હવે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એનો આપણે અલગથી એક વિડીયો બનાવી દઈશું. હું તમને એક મોટી મોટી જાણ કરી દઉં, રજિસ્ટ્રેશન કરવા માટે બહુ મોટી વાત નથી. તમારે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને જે તે તમારું આધાર કાર્ડ ને એવું બધું છે એ એન્ટર કરી અને એક OTP આવશે, એ OTP enter કરી અને તમારું રજિસ્ટ્રેશન તમને આઈડી પાસવર્ડ મળી જશે. તો અત્યારે આપણે રજિસ્ટ્રેશન કરતા નથી અને ડાયરેક્ટ ફોર્મ ભરીએ છીએ, કેમ કે મેં રજિસ્ટ્રેશન કરેલું છે. હવે મિત્રો, આવી રીતનું પેજ ઓપન થઈ જાય તો એની અંદર તમારે આ જગ્યા ઉપર રજિસ્ટ્રેશન નંબર અને જે તમારો પાસવર્ડ છે એ પાસવર્ડ આમાં એન્ટર કરવાનો છે. ત્યારબાદ જે આ કેપ્ચા કોડ બતાવે છે એ આ બોક્સની અંદર એન્ટર કરી અને લોગિન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તો હું અત્યારે મારા રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ એન્ટર કરી અને લોગિન કરી લઉં છું. મિત્રો, તમે રજિસ્ટ્રેશન નંબર નાખી અને લોગિન કરશો એટલે જે તે ઉમેદવારનું એકાઉન્ટ ઓપન થઈ જશે અને એ ઉમેદવારની તમામ માહિતી તમને આ જગ્યા ઉપર બતાવશે. એનું નામ છે, મોબાઈલ નંબર છે, તમામ માહિતી તમને બતાવી દેશે. હવે મિત્રો, એકાઉન્ટ ઓપન થઈ જાય એટલે તમે હાલમાં જે જે કઈ કઈ જે જે ભરતી ચાલુ હશે એ તમામ ભરતીનું તમને લિસ્ટ બતાવશે. એમાંથી તમારે જે ભરતીમાં ફોર્મ ભરવું હોય એમાં તમને અપ્લાય બટન એક બતાવશે, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો અત્યારે આપણે ફોર્મ ભરવાનું છે multitasking non technical staff and havildar, બરાબર, એક્ઝામિનેશન 2025, આપણે એમાં ફોર્મ ભરવાનું છે. મિત્રો, વિડીયોને ખાસ ધ્યાનથી જોજો, જો સ્કીપ કરીને જોશો તો તમને ખ્યાલ નહીં આવે, બરાબર. એટલે આપણે મલ્ટીટાસ્કિંગમાં અત્યારે ફોર્મ ભરવાનું છે, તો જે જગ્યા ઉપર આપણને અપ્લાય બટન બતાવે છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો આપણે અત્યારે અપ્લાય બટન ઉપર ક્લિક કરશું. હવે મિત્રો, જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે બાંહેધરી બતાવશે, બરાબર. એ તમારે વાંચી અને ફિલ ફોર્મ આ ખૂણામાં આપણને બતાવશે, એની ઉપર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, વિડીયો થોડોક લાંબો છે પણ ખાસ અગત્યનો છે, બરાબર, એટલે ધ્યાનથી તમારે જોવું. હવે મિત્રો, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે આખું ફોર્મ ઓપન થઈ જશે, જેની અંદર રજિસ્ટ્રેશન કરતી વખતે આપણે જે એન્ટર કરેલી છે એ માહિતી ઓટોમેટિક એમાં સિલેક્ટ થયેલી હશે. જેમ કે તમારું નામ છે, જન્મ તારીખ છે, પિતાનું નામ છે, માતાનું નામ છે, બરાબર. આ મોટી મોટી માહિતી છે જે રજિસ્ટ્રેશન કરતી વખતે આપણે ભરેલી છે એ માહિતી તમને ઓટોમેટિક બતાવશે. હવે આપણે એમાં ફોર્મ ભરવાની જે માહિતી છે એ હું તમને બતાવી દઉં છું. મિત્રો, ફોર્મ ભરવા માટેનું આ એક પહેલું પેજ છે, બરાબર, જેની અંદર આપણે કોઈ પણ માહિતી ભરવાની રહેતી નથી, કારણ કે રજિસ્ટ્રેશન કરતી વખતે આપણે આની અંદર તમામ માહિતી ભરેલી છે, એટલે આની અંદર બધી જ ઓટોમેટિક માહિતી બતાવે છે. ત્યારબાદ નેક્સ્ટ બટન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. નેક્સ્ટ બટન ઉપર આપણે ક્લિક કરશું એટલે ભરતી ફોર્મ માટેનું બીજું પેજ ઓપન થઈ જશે. આપણે જોઈ લઈએ, બરાબર. આવી રીતનું એજ્યુકેશન ડિટેલ નામનું એક પેજ ઓપન થઈ જશે, જેની અંદર તમારે સિલેક્ટ કરવાનું છે. એજ્યુકેશન ડિટેલમાં આપણે Gujrati ભાષા પહેલાં જોઈ લઈએ એટલે આપણને સરળતા રહે. મિત્રો, શૈક્ષણિક વિગતમાં બતાવે છે ઉચ્ચતમ શૈક્ષણિક લાયકાત, જે પહેલા નંબરનું જે છે એમાં આપણે તમે જે વધારેમાં વધારે ભણેલા હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. તો આપણે એમાં 12મું ધોરણ 10+2 બતાવે છે ઉચ્ચતર માધ્યમિક, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ બતાવે છે લાયકાત ધરાવતી શૈક્ષણિક લાયકાતની વિગતો, તો એમાં 10મું ધોરણ ઓટોમેટિક સિલેક્ટ કરેલું હશે. ત્યારબાદ EQ સ્થિતિ બતાવે છે કે એમાં પાસ થઈ, Gujrati ભાષા છે એટલે આપણે એમાં કંઈ કરવાનું નથી. ત્યારબાદ પાસ થવાનું વર્ષ છે, રાજ્ય છે, બોર્ડનું નામ છે, રોલ નંબર છે, બરાબર. આટલી માહિતી ઓટોમેટિક જ બતાવશે. ત્યારબાદ મિત્રો, આગળની જે માહિતી છે એમાં બતાવે છે કે ટકાવારી દાખલ કરો, તો બરાબર આપણે એની અંદર ટકાવારી દાખલ કરી લેવાની છે. મિત્રો, ફોર્મમાં જે લાલ કલરમાં જે આપણને સ્ટાર બતાવે છે એ માહિતી ભરવી ફરજિયાત હોય છે, અને જેમાં કોઈ પણ પ્રકારનો કોઈ સ્ટાર દોરેલો હોતો નથી એ ફરજિયાત હોતી નથી. ત્યારબાદ જે સાચવો અને આગળ સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર આપણે ક્લિક કરશું, બરાબર. મિત્રો, એજ્યુકેશન ડિટેલ કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ વધારાની માહિતી નામનું એક પેજ આવશે. એની અંદર તમારે ફોર્મ ભરવામાં જે જરૂરી છે એમાં બતાવે છે શું તમે ભૂતપૂર્વ સૈનિક છો કે સશસ્ત્ર દળોમાં સેવા આપી રહ્યા છો, બરાબર. જો તમે એ રીતના હોય તો તમારે હા અથવા ના સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ છે શું ઉંમરમાં છૂટછાટ મેળવવા માગો છો, બરાબર. જો ઉંમરમાં તમે છૂટછાટ મેળવવા માગતા હોય તો હા અથવા નામાં સિલેક્ટ કરવાનું છે, બરાબર. બાકી તમે ના ઉપર સિલેક્ટ કરશો એટલે બીજી કોઈ માહિતી ભરવાની નથી. ત્યારબાદ જે બતાવે છે, શું તમે DOP and ટીના, બરાબર, તારીખ 22/6/16ના સંદર્ભમાં નોકરીની તકો મેળવવા માટે તમારી વ્યક્તિગત માહિતી ઉપલબ્ધ કરવા માગો છો? બરાબર, તો એમાં આપણે હામાં સિલેક્ટ કરી લેવાનું છે, બરાબર. એટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ મિત્રો આપણે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો ત્યાર પછીનું જે પેજ આવે છે એમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એમાં તમારે સિલેક્ટ કરવાનું છે પરીક્ષા કેન્દ્રોની પસંદગી, એટલે કે આપણે પરીક્ષા આપવા માટે કયા જિલ્લાની અંદર જવું, એટલે એમાં આપણને જે નજીકમાં જિલ્લો પડતો હોય એ આપણે પહેલા નંબર ઉપર રાખવાનું છે. આપણને ત્રણ ઓપ્શન આપે છે, ત્રણ જિલ્લા આપણે એક્ઝામ સેન્ટરના સિલેક્ટ કરવાના છે. તો હું એમાં સિલેક્ટ કરું છું. તેમ તમારે જે જિલ્લો તમારે સિલેક્ટ કરવો હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે પહેલા બોક્સની અંદર પહેલા ઓપ્શનમાં ક્લિક કરશું, બરાબર. તો એમાં આપણને બતાવી દેશે આપણે જે જિલ્લો રાખવો હોય એ આપણે આની અંદર ગોતી લેવાનો છે. મિત્રો હું અત્યારે પહેલી પસંદગીમાં અમદાવાદ જિલ્લો સિલેક્ટ કરું છું. ત્યારબાદ બીજું બોક્સ છે એમાં આપણે જોઈ લઈએ. તો એવી રીતે તમારે ત્રણ અલગ અલગ જિલ્લા તમારે પસંદ કરવાના છે. મિત્રો આવી રીતે તમારે જિલ્લા ત્રણ જે ઓપ્શન બતાવે છે એમાં ત્રણેયમાં તમારે એક્ઝામ સેન્ટર સિલેક્ટ કરી લેવાના છે. તો મેં પહેલા નંબરમાં અમદાવાદ રાખેલું છે, બીજા નંબરમાં ગાંધીનગર અને ત્રીજા નંબરમાં રાજકોટ સિલેક્ટ કરેલું છે. ત્યાર પછીનું જે ઓપ્શન બતાવે છે જેમાં લખેલું છે કોમ્પ્યુટર આધારિત પરીક્ષા માટે માધ્યમ, તો એમાં સિલેક્ટ કરી આપણે ભાષા પસંદ કરવાની છે, એટલે કે તમારે કઈ ભાષાની અંદર એક્ઝામ દેવા તમે માગો છો. તો આપણે એમાં Gujrati ભાષા સિલેક્ટ કરી લેવાની છે, બરાબર. ત્યારબાદ બીજું ઓપ્શન જે બતાવે છે એવી રીતે બે વખત તમારે ભાષા સિલેક્ટ કરવાની છે, તો બેયમાં આપણે Gujrati ભાષા આપણે સિલેક્ટ કરી રાખવાની છે. ત્યાર પછીના મિત્રો ઓપ્શન બતાવે છે, શું તમે અંધત્વની શ્રેણીમાં બેન્ચમાર્ક અપંગતા એટલે કે 40% કે તેથી વધુ ધરાવતી વ્યક્તિ છો, બરાબર. તો એ પ્રમાણે હા અથવા ના સિલેક્ટ કરવાનું છે. એટલે મેં રજિસ્ટ્રેશન કરતી વખતે એમાં કાંઈક સિલેક્ટ કરેલું નથી, એટલે અત્યારે અમે મારે કંઈ સિલેક્ટ કરવાનું રહેતું નથી, એટલે એમાં આપણે નામાં સિલેક્ટ કરશું જો તમારે સિલેક્ટ થતું હોય તો. ત્યાર પછીનું જે ઓપ્શન બતાવે છે, શું તમારી પાસે નોટિસના ફકરા 8.2 અથવા 8.3 મુજબ લખવા માટે કોઈ ભૌતિક મર્યાદા છે, બરાબર. જો એમાં આપણે ના સિલેક્ટ કરવાનું છે, કેમ કે જો હા સિલેક્ટ કરશું તો સક્ષમ અધિકારી તરફથી આ અંગેનું પ્રમાણપત્ર આપણે જરૂરી બનશે, એટલે એમાં આપણે સિલેક્ટ કરવાનું છે ના, બરાબર. હવે મિત્રો ખાસ ધ્યાનથી જોજો. હવે આપણે પોસ્ટ અને રાજ્ય જે આપણને બતાવે છે એ મુજબ આપણે એના કોડ્સ આ બોક્સની અંદર આપણે ક્લિક કરવાના છે. તો હું અત્યારે સિલેક્ટ કરી અને પછી તમને જણાવું છું.
મિત્રો, મેં અત્યારે પોસ્ટ પ્રમાણે રાજ્ય સિલેક્ટ કરી લીધા છે. હવે મિત્રો, આમાં હું તમને સમજાવી દઉં કે આ સિલેક્ટ કરવા માટે આ એક એવું પેજ છે, એટલે માની લો કે આપણે અત્યારે નોકરી માટેનું ફોર્મ ભરીએ છીએ, બરાબર? તો અત્યારે આ જે આપણને કોડ પસંદ કરાવે છે એ આપણે પોસ્ટ પ્રમાણે રાજ્ય સિલેક્ટ કરાવે છે, એટલે કે નોકરી માટે તમારે કયું રાજ્ય પસંદ કરવું છે. તો એમાં આપણે જે નજીકનું, એટલે કે જે આપણને મનગમતું હોય એ આપણે કોડ સિલેક્ટ કરવાનો રહેશે. તો તમે મેં જે આ પ્રમાણે જે સિલેક્ટ કરેલા કોડ છે એ પ્રમાણે પણ તમે કરી શકો છો અને તમારે જે કરવા છે એ પ્રમાણે પણ તમે કરી શકો છો. મેં અત્યારે ગુજરાત છે, દિલ્હી છે, વડોદરા છે, જે આપણે નજીક નજીકના જે છે એ પોસ્ટ પ્રમાણે રાજ્ય સિલેક્ટ કરેલા છે. મિત્રો, આ જગ્યા ઉપર આપણને હું તમને બતાવી દઉં કે આ બધા જે રાજ્ય છે અને જે બાજુમાં બતાવે છે એ એના કોડ છે, બરાબર? એટલે કોડ આપણે આ નીચેના બોક્સમાં સિલેક્ટ કરવાના છે. એટલે જે મેં જે રાખ્યા, આપણે જે રાખવા જેવા જે જિલ્લાઓ છે, એટલે કે જે રાજ્યો છે એ સિલેક્ટ કરી લીધા છે, બરાબર? બાકીના જે તમારે સિલેક્ટ ન કરવો હોય એમાં તમારે XXX તમે સિલેક્ટ કરી શકો છો, બરાબર? હવે આટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આપણે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, આટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આપણે ફોટો અને સાઇન અપલોડ કરવા માટેનું એક પેજ આવી જશે. ફોટો અપલોડ કરવા માટે તમારે લાઈવ કેમેરો ઓપન થશે. લાઈવ કેમેરો ઓપન થાય એમાં તમારે તમારું ફેસ બતાવી અને ફોટો તમારે અપલોડ કરવાનો છે, બરાબર? ત્યારબાદ જે સહી અપલોડ કરવાની છે એ સહી અપલોડ કરવામાં મિત્રો, સહીનો જે આપણે ફોટો હોય છે સિગ્નેચરનો, બરાબર, એ ફોટો વધીને એની સાઇઝ 10 કેબીથી 20 કેબીની અંદર અંદર એની સાઇઝ આપણે સિલેક્ટ કરી રાખવાની છે, નકે આપણો ફોટો અપલોડ થશે નહીં. એટલે હું ફોટો અને જે સહીનો ફોટો અને ફેસનો ફોટો જે છે એ સિલેક્ટ કરી લઉં છું. ફેસ ફોટો તમારે સિલેક્ટ કરવા માટે લાઈવ ફોટો કેપ્ચર કરો, બરાબર? અહીંયા લખેલું બતાવે છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે કેમેરો ઓપન થશે, બરાબર? કેમેરાની સામે તમારું ફેસ રાખી અને તમારે ફોટો કેપ્ચર કરી લેવાનો છે. ફોટો કેપ્ચર થઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર સહી અપલોડ કરો, એની ઉપર ક્લિક કરી અને તમારી સહી અપલોડ કરી લેવાની છે, બરાબર? તો હું અત્યારે બંને સિલેક્ટ કરી લઉં છું. જો મિત્રો, ડાયરેક્ટ ફોટો કેપ્ચર ન થાય તો પ્લે સ્ટોરમાં જઈ my SSC નામનું એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવું અને એની અંદર જે ખૂણામાં આપણને લોગિન ઓર રજિસ્ટર નામનું જે ઓપ્શન બતાવે છે એની ઉપર ક્લિક કરી અને આપણા આઈડી પાસવર્ડ એન્ટર કરી લેવાય. આઈડી પાસવર્ડ એન્ટર કરી અને આપણે કેપ્ચા કોડ એન્ટર કરી અને લોગિન આપણે કરી લેવાનું છે. હવે એની ઉપર લોગિન કરશો એટલે તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે, બરાબર? હવે એકવાર તમારી પ્રોફાઇલ એની અંદર ઓપન થઈ જશે એટલે તમારી તમામ વિગત એની અંદર આપણે જે જે માહિતી ભરેલી છે એ બતાવશે, બરાબર? ત્યારબાદ મિત્રો, આપણે આ એપ્લિકેશનની અંદર ડેશબોર્ડ નામનું જે વિકલ્પ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તમે આ જગ્યા ઉપર નીચે ખૂણામાં જોઈ શકો છો, ડેશબોર્ડ નામનું એક ઓપ્શન બતાવે છે, એની ઉપર ક્લિક કરવાનું છે.
એની ઉપર મિત્રો આપણે ક્લિક કરશો એટલે જે આપણે અધૂરું જે ફોર્મ મૂકેલું છે એ આપણને આ જગ્યા ઉપર આપણને બતાવશે. My application ઉપર આપણે ક્લિક કરશું, ત્યાર પછી આપણે એની અંદર જે ફોર્મ એમટીએસનું ભરેલું છે એમાં આપણને નીચે બતાવે છે સ્ટેટસ અને કન્ટિન્યુ, બરાબર? એમાં આપણે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરશો એટલે આપણું જે જે માહિતી તમે ભરેલી છે એ તમામ વિગત આ જગ્યા ઉપર બતાવી દેશે અને ડાયરેક્ટ આપણે આધાર ફેસ ઓથેન્ટિકેશન લખેલું છે એની ઉપર ક્લિક કરી લેવાનું છે, એટલે લાઈવ કેમેરો ઓપન થઈ જશે, બરાબર? તમે જોઈ શકો છો, આવી રીતે તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ કેમેરો ઓપન થઈ જશે. કેમેરો ઓપન થઈ જાય એટલે પરમિશન આપી અને ડાયરેક્ટ તમારે ફેસનું રજિસ્ટર તમારે કરી લેવાનું છે. તો અત્યારે હું એ કરી લઉં છું. હવે મિત્રો, આધાર કાર્ડમાં કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ કેપ્ચર લાઈવ ફોટો આવશે, એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારે ફરીવાર તમારે લાઈવ ફોટો કમ્પ્લીટ કરી લેવાનો છે. આવી રીતે મેં કરી લીધું છે, બરાબર? હવે આટલું કમ્પ્લીટ થઈ જાય મિત્રો, તમે જોઈ શકો છો સક્સેસ બતાવે છે, એટલે તમારો ફોટો આવી રીતે બતાવી દેશે. નીચે અપલોડ your સિગ્નેચરમાં ક્લિક કરવાનું છે, એની ઉપર ક્લિક કરી અને તમારે તમારો જે સિગ્નેચર છે એ અપલોડ કરી લેવાની છે, બરાબર? હવે સિગ્નેચર અપલોડ થઈ જાય એટલે તમારે તમારી જે આપણી જે તમામ ડિટેલ નાખેલી છે એ એકવાર ચેક કરી લેવાની છે, બરાબર? કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ હોય એટલે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે કેપ્ચા કોડ એન્ટર કરી અને ફોર્મ તમારું તમારે સબમિટ કરી લેવાનું છે. ફોર્મ સબમિટ થઈ જાય એટલે તમારે પેમેન્ટ કરી લેવાનું છે. હવે પેમેન્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે પેમેન્ટના અલગ અલગ ઓપ્શન ઓપન થઈ જશે અને એવી રીતે તમારે એનું પેમેન્ટ ક્લિક કરી લેવાનું છે. એકવાર પેમેન્ટ તમે કરી લેશો એટલે તમને પ્રિન્ટ નામનું ઓપ્શન બતાવશે, એમાં તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે અને આપણું ફોર્મ આ રીતે કન્ફર્મ ભરાઈ જશે, બરાબર? તો મિત્રો, આવી રીતે તમે સરળતાથી કોઈપણ SSCનું ફોર્મ હોય એ તમે ભરી શકો છો. તો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.